બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શબ્દને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. મહાભારતની અંદર સભા પર્વમાં ઉલ્લેખ છે કે ભગવાન કૃષ્ણએ જરાસંઘને કહ્યું કે તમે બંદીવાન બનાવેલા જે રાજાઓ છે 20,800, એને તમે મુક્ત કરો. ત્યારે એ જરાસંઘે ના પાડી. ત્યારે ભગવાન કૃષ્ણ એ પોતે અને ભીમ અને અર્જુન આમને લઈ અને જ્યાં જરાસંઘે બંદીવાન બનાવેલા હતા 20,800 રાજાઓ, ત્યાં આગળ જઈ અને પછી જરાસંઘ સાથે યુદ્ધ કર્યું. એટલે કે જરાસંઘનું લશ્કર અને આ બાજુ સામે ભીમ અને અર્જુન હતા. એમણે લાગ લલાટ 14 દિવસ સુધી યુદ્ધ ચલાવ્યું. આ યુદ્ધની અંદર હાથથી લડવાનું હતું, એટલે હાથ યુદ્ધ હતું. વળી મુક્કાબાજીથી લડવાનું હતું, એટલે મુક્કા યુદ્ધ હતું. વળી ગદા યુદ્ધ, એટલે ગદાથી એ લડવાનું હતું, ગદા યુદ્ધ. આમ અખાડાઓની અંદર લાગ લલાટ 14 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું. આમાં ભગવાન કૃષ્ણની જીત થઈ અને ભગવાન કૃષ્ણએ જે બંદીવાન બનાવેલા હતા 20,800 જે રાજાઓ હતા એ રાજાઓને મુક્ત કરાવ્યા. એટલે આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત છે કે આપણી અંદર જે સ્વભાવો જે છે એ ખરેખર આપણને નુકસાન કરી રહ્યા છે, સામેની વ્યક્તિને પણ નુકસાન કરી રહ્યા છે, એ સ્વભાવો સાથે આપણે મનથી યુદ્ધ કરવાનું છે અને સ્વભાવો એ બહાર કાઢી નાખવાના છે કે જે સ્વભાવ આપણને પોતાને પણ નડે છે અને બીજાને પણ નડતરરૂપ હોય, એવા સ્વભાવોને મનથી મનનું યુદ્ધ કરી અને કાઢી નાખવાના છે. એક વખત ખૂબ મોટો વંટોળ આવ્યો, એટલે ગામડાની અંદર જે પેલા નાના ઝૂંપડા હોય, ટાટપત્રી મૂકેલી હોય, એ બધું ઉડવા લાગ્યું. સાથે કેટલાક ઝાડના પાંદડા પણ ઉડવા લાગ્યા અને એ વંટોળ ખૂબ ઊંચે વધે એટલે ખૂબ આકાશ સુધી એ બધા પાંદડા હોય, પેલી ઘરની ટાટપત્રી હોય, નાની ચીજ વસ્તુઓ હોય, તરણો હોય, આવું બધું ઉડ્યા કરે. એટલે એક વખતે પવને પૂછ્યું વંટોળને, કાલ્યા વંટોળ, તો શા માટે તોફાન કરે છે? ત્યારે વંટોળ કહે છે, મારો સ્વભાવ જ એકબીજાને નડવાનો છે, બીજાને નુકસાન કરવાનો છે, એટલે હું આમ કરું તો જ મને સુખ થાય. બોલે એમ તો કે હા. ત્યારે પવન કહે છે, જો હું કેટલો શાંત છું, હું પણ સુખી છું અને બીજા જીવોને પણ હું સુખી કરું છું. આમ તને શાંત રહેતા નથી આવડતું? ત્યારે એ વંટોળ ના પાડે છે. એટલે વંટોળ જેવા સ્વભાવો હોય તો ખરેખર એ બીજાને નુકસાન અપાવી શકે, પરંતુ આપણે વંટોળ જેવા સ્વભાવો ન રાખતા પવન જેવા સ્વભાવો શાંત રાખી અને આપણે પોતે પણ સુખી થઈએ અને બીજાને પણ સુખી કરીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.